નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પીપલોદ ગામે આવેલા રુદ્રાક્ષ કોમ્પ્લેક્ષની છ દુકાનોને સીલ મારતું ગ્રામ પંચાયત. પીપલોદ ગામના રેવન્યુ સર્વે નંબર નવ બવાડી જમીનમાં બનાવેલા શોપિંગ સેન્ટરની છ દુકાનોને સીલ મારતા ખળભળાટ મચી જવા પામ્યો છે. દાહોદના દેવગઢ બારિયા તાલુકામાં આવેલા પીપલોદ ગામે બસ સ્ટેન્ડની સામે આવેલું રેવન્યુ સર્વે નંબર નવ બવાડી જમીનમાં બિલ્ડર દ્વારા ત્રીસ દુકાનોનું શોપિંગ સેન્ટર બનાવવામાં આવ્યું હતું. જે શોપિંગ સેન્ટરની દુકાનોના બાંધકામને લઈ ગ્રામ પંચાયત કચેરીની પરવાનગીના નિયમો વિરુદ્ધ બાંધકામ કરવામાં આવ્યું હતું અને તેમાં દુકાનો પણ ચાલુ કરી દેવામાં આવી હતી. તે દુકાનો લાયસન્સ વગર તેમજ ફાયર સેફ્ટી વગર ચાલતી દુકાનોને લઈ ગ્રામ પંચાયત દ્વારા ગેરકાયદેસર બાંધકામને લઈ બિલ્ડર તેમજ દુકાનદારોને પીપલોદ ગ્રામ પંચાયત દ્વારા અવારનવાર નોટિસ પાઠવતા છતાં પણ બિલ્ડર દ્વારા કે દુકાનદાર દ્વારા જરૂરી આધાર પુરાવા રજૂ ન કરતા ગ્રામ પંચાયત દ્વારા આખરે નિયમોનું પાલન કર્યું. તે દરમિયાન પોલીસ બંદોબસ્ત સાથે રુદ્રાક્ષ કોમ્પ્લેક્ષની છ દુકાનોને સીલ મારતા ખળભળાટ મચી જવા પામ્યો છે. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
મારું નામ પટેલ છત્રસિંહ ફુલાભાઈ છે અને હું હાલમાં ગ્રામ પંચાયત પીપલોદ સરપંચ તરીકે ફરજ બજાવું છું.
શું હોદ્દો? આ જે સીલ મારવામાં આવ્યું છે આજે શોપિંગ સેન્ટરનું, કયા કારણોસર સીલ માર્યું?
આ શોપિંગ સેન્ટરનું જે સીલ મારવામાં આવ્યું છે આજની તારીખમાં, એમાં ગ્રામ પંચાયતે જે પ્રમાણે નિયમો અનુસાર બાંધકામ કરવામાં એ કર્યું તો નિયમો પ્રમાણે બાંધકામ કરેલ નથી.
તો આ કેટલી દુકાનોને સીલ મારવામાં આવ્યું?
બાર દુકાનોને સીલ મારવામાં આવ્યું છે.
આગળની વધુ કાર્યવાહી શું હશે તમારે?
આગળની કાર્યવાહી પછી આગળ વિચારીશું.